સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હવામાન વિભાગની આજે વરસાદની મોટી આગાહી, આ જિલ્લાઓમાં થશે મેઘમહેર. રાજ્યમાં ચોમાસું જામી રહ્યું છે તો છેલ્લા ચાર દિવસની સરખામણીએ ગઈકાલે ઓછા તાલુકામાં વરસાદ વરસ્યો છે, પરંતુ જ્યાં વરસ્યો ત્યાં વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા છે. હવામાન વિભાગે આજે પણ રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે, જે મુજબ આજે પાંચ જુલાઈના રોજ બનાસકાંઠા અને પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, સુરત અને નર્મદા, તાપી, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદની શક્યતા છે. કચ્છ અને મોરબી, સુરેન્દ્રનગર અને ભાવનગર, બોટાદ અને અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા, જામનગર અને અમદાવાદ, ગાંધીનગર અને અરવલ્લી, મહીસાગર અને ખેડા, આણંદ અને વડોદરા, પંચમહાલ અને દાહોદ તથા છોટા ઉદેપુર અને ભરૂચમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. જૂનાગઢના ઘેડ પંથકમાં વરસાદી પાણીએ તારાજી સર્જી, ખેતરોમાં પથ્થરનો ખડકલો અને પાક સંપૂર્ણ નાશ પામ્યા. જૂનાગઢના ઘેડ પંથકમાં પાણી ઓસરતા તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદને કારણે ઘેડ પંથકમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી અને હવે પાણી ઓસર્યા બાદ ખેતી પાકોની ભયંકર નુકસાનીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઓઝત નદીનો પાળો તૂટતા બામણાસા ગામમાં પાણી ફરી વળ્યા હતા અને નદીના પટ આસપાસના ખેતરોમાં નદીની માટીના અને પથ્થરોના થર જામી ગયા છે. ખેતરોમાં મગફળીનો પાક સંપૂર્ણ નાશ પામ્યો છે અને ખેતી પાકની સાથે જમીનનું પણ ધોવાણ થઈ ગયું છે. રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો જાહેર કર્યો, ચાર પોઈન્ટ તોતેર લાખ પેન્શનર્સને મળશે લાભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારાનો લાભ તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી આપવાની જાહેરાત કરી છે. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ ચાર પોઈન્ટ એકોતેર લાખ કર્મયોગીઓ અને અંદાજે ચાર પોઈન્ટ તોતેર લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનર્સને મળવાપાત્ર થશે. મોંઘવારી ભથ્થાની છ માસની એટલે કે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધીની તફાવતની રકમ ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. પ્રવાસન ક્ષેત્રમાં ગુજરાતનો વાગ્યો ડંકો. રાજ્યના પ્રસિદ્ધ પ્રવાસન સ્થળોની એક પોઈન્ટ પાંત્રીસ કરોડથી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે મુલાકાતીઓની સંખ્યામાં સત્તર ટકા વધારો થયો છે. એસઓયુ, Atal Bridge, riverfront flower park અને કાંકરિયા તળાવ પ્રવાસીઓ ઉમટ્યા છે. અમદાવાદ મેટ્રો રેલવેનો આનંદ લેવા બહોળી સંખ્યામાં લોકો પહોંચ્યા. ખુશ્બુ ગુજરાત કી માણવા આવતા પ્રવાસીઓમાં હેરિટેજ શહેર અમદાવાદ સૌથી પસંદગીનું સ્થળ બન્યું છે.
હાથરસની ઘટના જોઈ અમદાવાદની રથયાત્રાનું ટેન્શન વધ્યું. રથયાત્રાને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. રથયાત્રામાં ભગવાનના દર્શન માટે લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય છે, ત્યારે હાથરસની ઘટનાને જોઈ મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું કે ભાવિકો રથ પાસે આવવાનો આગ્રહ ન રાખે, ધક્કામુક્કી ન થાય તે માટે ભગવાનના દૂરથી દર્શન કરે. આ સાથે ઓનલાઈન દર્શનની પણ વ્યવસ્થા કરવામાં આવશે. ટીમ ઇન્ડિયા પીએમ મોદીને મળી. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતીને ભારત આવેલી ભારતીય ક્રિકેટ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા તેમના નિવાસસ્થાને ગઈ હતી, જેનો એક વિડીયો સામે આવ્યો છે. દોઢ મિનિટના આ વિડીયોમાં વડાપ્રધાન મોદી ટીમ ઇન્ડિયાના સભ્યો સાથે વાત કરતા જોવા મળે છે. દરમિયાન કેપ્ટન રોહિત શર્મા અને મુખ્ય કોચ રાહુલ દ્રવિડ વડાપ્રધાનને વર્લ્ડ કપ આપી રહ્યા છે. ત્યાંથી નીકળીને ભારતીય ટીમ એરપોર્ટ પહોંચી છે. મુંબઈમાં વિજય પરેડ પણ યોજાઈ. અંબાલાલ પટેલની એલર્ટવાળી આગાહી. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તારીખ છ અને સાત જુલાઈના રોજ અમદાવાદ, ગાંધીનગર અને પંચમહાલમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો તારીખ ચૌદથી બાવીસ જુલાઈ સુધી રાજ્યમાં સારો વરસાદ પડશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં હાલ ફરી એકવાર ગરમીથી લોકો કંટાળી રહ્યા છે. દારૂની મહેફિલ માણતા એસટી કર્મચારીઓ સસ્પેન્ડ. દારૂની મહેફિલ માણતા ત્રણ એસટી કર્મચારીઓને ફરજ મુક્ત કરાયા છે. અંબાજી એસટી ડેપોના કર્મચારીઓના વિદાય સમારંભ બાદ દારૂની મહેફિલ માણતા હતા. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પગલાં લેવામાં આવ્યા હતા. ડેપો મેનેજરના જણાવ્યા પ્રમાણે એસટીના ડીસી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. હજુ એક કર્મચારી ઉપર પગલાં ભરાઈ શકે છે. આપ કૌભાંડ કરે અને કોંગ્રેસ ફરિયાદ કરે. પીએમ મોદીએ બુધવારે રાજ્યસભામાં સંબોધન કર્યું હતું, જેમાં પીએમ મોદીએ આપ અને કોંગ્રેસ પર પ્રહારો કરતા જણાવ્યું કે જે લોકો કૌભાંડ કરી રહ્યા છે તે તમામ લોકો હાલ જેલ ભેગા થઈ રહ્યા છે અને તપાસ એજન્સીઓ પર સવાલો ઊભા કરી રહ્યા છે. આપ કૌભાંડ કરે અને કોંગ્રેસ ફરિયાદ કરે છે, જો કાર્યવાહી થાય તો તમામ દોષ મોદી પર ઠાલવે છે. હવે આવા લોકો મિત્ર બની જનતાને છેતરી રહ્યા છે. મેઘરાજાની મોજ માણતા વનરાજા. ભાવનગર જિલ્લાના સિહોરના ડુંગરોમાં વરસાદની મોજ માણતો વનરાજ નજરે પડ્યો હતો. વિડીયોમાં તમે જોઈ શકો છો કે વનરાજા ડુંગરોની વચ્ચે મેઘરાજાની મોજ માણતા નજરે પડ્યા હતા. હાલ જિલ્લાના તમામ તાલુકાઓમાં દીપડા, સિંહ સહિતના વન્યજીવો જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં વરસાદી માહોલ છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ માટે વરસાદની આગાહી કરી છે.
બનાસકાંઠામાં ભારે વરસાદ, ખેતરો તળાવ બન્યા. બનાસકાંઠામાં વરસી રહેલા ભારે વરસાદને પગલે ખેતરો બેટમાં ફેરવાયા છે. આ સાથે લાખણી પંથકમાં આઠ ઇંચથી વધુ વરસાદ આવ્યો છે, ત્યારે ખેતરોમાં છ ફૂટથી વધારે પાણી ભરાયા છે. તેમાં વાવેતર કર્યા બાદ ખેડૂતોને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં બનાસકાંઠામાં નવ ઇંચ વરસાદ પડ્યો છે, તો લાખણી તાલુકામાં સૌથી વધુ બે કલાકમાં જ છ ઇંચ વરસાદ પડતા ખાબકતા જનજીવન ખોરવાયું છે. બીસીસીઆઈએ પીએમ મોદીને આપી ખાસ ભેટ. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ વિજેતા ટીમ પીએમ મોદીને મળી હતી. ભારતીય ક્રિકેટ ટીમે પીએમ સાથે તેમના સત્તાવાર નિવાસસ્થાને મુલાકાત કરી હતી. આ ખાસ મુલાકાત બાદ બીસીસીઆઈએ પીએમને એક ખાસ ભેટ આપી છે. બીસીસીઆઈના પ્રમુખ રોજર બિન્ની અને સેક્રેટરી જય શાહે પીએમ મોદીને ટીમ ઇન્ડિયાની જર્સી ભેટમાં આપી છે. આ જર્સી પર નમો વન લખવામાં આવ્યું છે. હાલ આ તસવીર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. હિન્દુઓને હિંસક કહેવા યોગ્ય નથી. rahul gandhi એ લોકસભામાં ભાષણ દરમિયાન હિન્દુ વિશે કરેલી ટિપ્પણીથી વિવાદ થયો છે. આ ક્રમમાં શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદે કહ્યું કે દેશની રાજનીતિમાં પોતાને મોટા હિન્દુ તરીકે દર્શાવવાની સ્પર્ધા ચાલી રહી છે, પરંતુ આજદિન સુધી કરોડો હિન્દુઓની માતા સમાન ગાયની રક્ષા માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. હિન્દુનો અર્થ થાય છે જેઓ હિંસાથી દૂર રહે છે, તેથી હિન્દુઓને હિંસક કહેવા યોગ્ય નથી. હવે લોકસભામાં શપથ બાદ નારા નહીં લગાવી શકાય. લોકસભામાં સાંસદોના શપથના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. નવા નિયમ મુજબ હવે સાંસદોના શપથ બાદ કોઈ નારા લગાવી નહીં શકાય. લોકસભામાં સાંસદોના શપથ ગ્રહણ બાદ લગાવવામાં આવેલા સૂત્રોચ્ચારના વિવાદ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય હેઠળ હવે સાંસદો માત્ર શપથ લેશે અને એફિડેવિટ પર સહી કરશે. આ દરમિયાન તેઓ કોઈ શબ્દ અથવા કોઈ મુદ્દા પર ટિપ્પણી કરી શકશે નહીં. ભોલે બાબા પાસે કરોડોની સંપત્તિ. હાથરસ ઘટનાના મુખ્ય ચહેરા નારાયણ સાકર હરિ ઉર્ફે ભોલે બાબાની સંપત્તિને લઈને પણ મોટો ખુલાસો થયો છે. મીડિયા રિપોર્ટ પ્રમાણે ઉત્તર પ્રદેશના મૈનપુરીમાં બાબાનો તેર એકરમાં ફેલાયેલો આશ્રમ છે, જેની કિંમત અંદાજિત ચાર કરોડ રૂપિયા છે. આશ્રમમાં પાંચ સ્ટાર હોટલ જેવી સુવિધાઓ પણ છે, જેના છ રૂમ ફક્ત બાબા માટે જ હતા. આશ્રમમાં જવા માટે ખાનગી રસ્તો પણ છે. આ સિવાય દેશના અન્ય ભાગમાં પણ કરોડોની સંપત્તિ છે. નાસાએ આપ્યા સારા સમાચાર. અવકાશયાત્રીઓ સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર સ્ટારલાઇનર અવકાશયાનમાં ટેકનિકલ ખામીને કારણે ફસાયેલા છે. નાસાએ આ અંગે એક સારા સમાચાર આપ્યા છે. એજન્સીએ કહ્યું છે કે અવકાશયાન ઘણી સારી સ્થિતિમાં છે અને તે તેની પિસ્તાલીસ દિવસની મર્યાદાથી વધુ સમય પણ ભ્રમણકક્ષામાં રહી શકે છે. તમને જણાવી દઈએ કે તમે દસ જુલાઈએ નાસા ચેનલ પર તેમને અવકાશમાંથી લાઈવ જોઈ શકશો.
રાહુલે કહ્યું પૈસા નથી મળ્યા, સેનાએ કહ્યું અઠ્ઠાણું લાખ આપ્યા. બે દિવસ પહેલા rahul gandhiએ કહ્યું કે અગ્નિવીર તરીકે ભરતી થયેલા સેનાના જવાનને શહીદ થયા બાદ વળતર નથી મળતું. કાલે ફરી તેમણે એક વિડીયો શેર કરીને આ વાત કરી હતી. સાથે રક્ષામંત્રી રાજનાથસિંહ પર ખોટું બોલવાનો આરોપ લગાવ્યો હતો. હવે સેનાએ ટ્વિટર પર પોસ્ટ કરીને કહ્યું કે રાહુલે જેમની વાત કરી તે અગ્નિવીર શહીદના પરિવારને અઠ્ઠાણું પોઈન્ટ આડત્રીસ લાખ રૂપિયા મળી ગયા છે અને હજુ સડસઠ લાખ આપવામાં આવશે.